વર્ષો પહેલાંની આ વાત છે. એક ગામ હતું. તે ગામમાં એક ખૂબ જ ધનવાન શેઠ રહેતા હતા. તેમની પાડોશમાં કાળી મજૂરી કરનાર એક ગરીબ માણસ રહેતો હતો. આ ગરીબ માણસ અને તેની ઘરવાળી બધા મજૂરી કરે. મજૂરીમાંથી કમાય તેટલું વાપરે, સારું સારું ખાય. કામેથી સાંજે વહેલા આવી જાય. વાળું કરીને રાત્રે બંને માણસ ભજન ભક્તિ કરે. સવારે પણ ભજન કરે, પછી જ કામે જાય. સુખ શાંતિને સંતોષવાળું જીવન જીવે. બીજી બાજુ આ ધનવાન શેઠને રઘવાટ બહુ. તેઓ સારું જમે પણ નહીં, પૈસા કમાવવાનું જ એક તાન, તેમાંથી નવરા જ ન થાય. શેઠાણીએ એક દી શેઠને કહ્યું, જુઓ, આપણા આ પાડોશી ગરીબ છે, થોડું રડે છે, પણ કેવું સુખી જીવન જીવે છે. સારું સારું ખાય છે, ભેગા બેસી ભજન ભક્તિ કરે છે. આપણી પાસે ઘણા પૈસા છે, પણ તમને તો નિરાંત જ નથી. આ સાંભળી શેઠ બોલ્યા, એને નવ્વાણુંનો ધક્કો લાગ્યો નથી એટલે શાંતિથી રહે છે. શેઠાણીએ કહ્યું, નવ્વાણુંનો ધક્કો શું? શેઠે કહ્યું, હું તને પછી બતાવીશ. શેઠે રાત્રે નવ્વાણું રૂપિયા ભરેલી એક કોથળી આ ગરીબ માણસના ઘરમાં નાખી. વહેલી સવારે બંને જાગ્યા ત્યારે ઘરમાં કોથળી જોઈ. ઉઘાડીને જોયું તો રૂપિયા દીઠા. બંનેએ રૂપિયા ગણવા માંડ્યા તે નવ્વાણું થયા. તેમણે વિચાર્યું, આમાં એક રૂપિયો નાખીએ તો સો રૂપિયા પૂરા થાય. પછી તેઓ રૂપિયો બચાવવા વહેલા મજૂરીએ જતા રહે. રાત્રે મોડા આવે, થાક્યા પાક્યા સૂઈ જાય. તેઓએ ખાવા પીવામાં પણ કરકસર કરવા માંડી. થોડા દિવસે રૂપિયો બચ્યો એટલે તે કોથળીમાં નાખ્યો અને કહે, આ આપણી મરણમૂડી થઈ, આમાંથી કંઈ ખાવું નહીં. આવી રીતે વધારે મજૂરી કરીએ તો વર્ષે વર્ષે સો રૂપિયા બીજા વધે. આમ તેમને લોભ વધ્યો. પછી તો દી ઉગ્યા પહેલાં મજૂરીએ જતા રહે, તે મોડી રાત્રે આવે, સારું ખાય નહીં, ભજન ભક્તિ પણ બંધ જ થઈ ગયા. શેઠાણીએ જોયું કે આ મજૂરિયા આજકાલ ઘરમાં બહુ દેખાતા નથી, સારું સારું ખાતાય નથી ને ભજનેય ગાતા નથી. તેમણે શેઠને પૂછ્યું, આ મજૂરિયાને શું થયું છે? તે હવે ઘરમાં બહુ દેખાતા નથી. શેઠે કહ્યું, મેં તને નહોતું કહ્યું કે નવ્વાણુંનો ધક્કો લાગે ત્યારે આવું થાય. તેમને નવ્વાણુંનો ધક્કો લાગ્યો છે. નવ્વાણુંનો ધક્કો લાગે તેને હૈયામાં શાંતિ ન રહે, સનેપાત રહ્યા કરે.
કેવળ દ્રવ્ય ભેગું કરવું એવું અનુસંધાન રહે. માટે જે સંતોષી છે તે જ ખરો ધનવાન છે. તો મિત્રો, આપણે પણ ધ્યાન રાખવું કે આપણને નવ્વાણુંનો ધક્કો ના લાગી જાય. જો નવ્વાણુંનો ધક્કો લાગી ગયો તો આપણી પણ હાલત પેલા ગરીબ માણસ જેવી થઈ જશે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ.